ગરબા મંડપ ની ઉપર મારો થયો આજે કેટલાક સામાજિક તત્વો પર્ટીક્યુલર લઘુમતી કોમ માંથી આવે છે

રાષ્ટ્ર મહાન છે ની ભાવનામાં કોમી વૈમનસ્ય ફેલાવી લોકોના ધાર્મિક તહેવારો પર ખોટા વિઘ્નો ઉભા કરવા એ ખોટી વાત છે સમાજની અંદર તમારા જયારે તહેવારો છે ત્યારે અમે કોઈ પણ દિવસ કોઈ કાકરી ચારો ન થાય તેનું ધ્યાન રાખતા હોઈએ છીએ ત્યારે શા માટે સનાતનીઓના તહેવાર પર જ આ રીતના પ્રહારો થાય આ ક્યાંય ચલાવી લેવા જેવું નથી ફરી કહું કે લોકો પણ જાગૃત થવાની જરૂર છે ઘણી વખત મને હસવું આવતું હોય કે આસાનધારા ની માંગણી કરતા હોય છે બહુલક પ્રજા આપણે છે બહુલક પ્રજા સનાતની અત્યારે તો આસાનધારા થાય એમણે માંગવો જોયું એવું જીવન જીવવાનું ચાલુ કરવું પડશે ઘણી જગ્યાએ કડકાઈથી કામ લેવું પડશે આ તત્વોને ઓળખી કાઢવા પડશે ને સમાજમાંથી ઉકેલીને બહાર કાઢવા પડશે કારણ કે વર્ષોથી આપણે જોઈએ છીએ જયારે તહેવાર આવે ત્યારે તમે જોયું હશે કે ગણપતિમાં સુરતમાં ગૃહમંત્રી કાંકરી ચારો થયો હતો આ વખતે જે ગૃહમંત્રી પ્રભારી છે ત્યાં ગણપતિનો કાંકરી ચારો થયો અને ત્રીજો બનાવ આ દેહગામ નો છે કે જે તમારાથી બહુ નજીક છે ગાંધીનગર થી આ આવું થતું હોય ત્યારે રાજકારણીઓ શું કરે છે

બાના તો ગમે ત્યાંથી શોધવા પડશે તમે તો સર કામ છે કલા જુદાની વાતો કરતા હોય અમે લોકો તો કોઈ દિવસ કરતા નથી ને જય મહાદેવ અમારે તો કાયમ માટે ચાલતી પ્રક્રિયા છે જય મહાદેવની વાત ને સનાતન ની પ્રવૃત્તિ છે દેવાદી દેવ શિવ નું નામ છે વારંવાર લેવાતું હોય છે એ બાબતમાં વાંધો કરવો તમે યા યા હુસેન કરીને હુમલા કરો છો અમે તો જય મહાદેવ કરીને હુમલા નથી કરવા પડતા પણ એ કરવાનો વખત આવશે ને ત્યારે બહુ તકલીફો ઉભી થશે